મેઘખાંગા જેવી પરિસ્થિતિ. Gujarat First નું બઝર. ભાવનગર જિલ્લાના મહુવાની માલણ નદીમાં પાણીની આવક થઈ. ઉપરાંત ઉપરવાસમાં પડેલ વરસાદને પગલે નદીમાં આવક થઈ છે. આપને જણાવીએ, માલણ નદીમાં પાણીની આવક થતા ખેડૂતોમાં ખુશીનો માહોલ છે. મહુવાની માલણ નદીમાં પાણીની આવક થતા સ્થાનિકોમાં પણ ખુશી છે, કારણ કે પાણીની સમસ્યા હવે તેમને નહીં નડે. આપને જણાવીએ કે ખેડૂતો જગતનો તાત કે જે ખુશખુશાલ થઈ ગયો છે, કારણ કે હવે નદીમાં પણ પાણીની આવક થઈ છે. એક્સક્લુઝિવ દ્રશ્યો Gujarat First આપને દર્શાવી રહ્યું છે. માલણ નદીના દ્રશ્યો છે. ઉપરવાસમાં પણ ભારે વરસાદ પડ્યો છે, જેના કારણે નદીમાં સતત આવક થઈ રહી છે. નદીમાં પાણીની આવકના કારણે જગતનો તાત ખુશખુશાલ છે, ઈશ્વરનો સતત આભાર માની રહ્યો છે આ કાચું સોનું રૂપી વરસાદ આપવા માટે. પાણીની આવક થતા સ્થાનિકોમાં પણ ખુશીનો માહોલ છે. માલણ નદીના એક્સક્લુઝિવ દ્રશ્યો Gujarat First ની ટીવી સ્ક્રીન પર આપ જોઈ રહ્યા છો. મહુવાની માલણ નદી કે જ્યાં પાણીની આવક થઈ છે, સતત વરસાદના કારણે ઉપરવાસમાં વરસાદથી આવક થઈ અને સાથે ફરી એકવાર બઝર. Junagadh જિલ્લામાં ધોધમાર વરસાદ, મઢડા અને માલિયાસણ જવાનો રસ્તો કે જે પાણીમાં ગરકાવ થઈ ગયો છે. જુનાગઢમાં સાર્વત્રિક વરસાદથી પાણી પાણી થઈ ગયું છે. નદી અને ડેમના પાણી રસ્તાઓ ઉપર ફરી વળ્યા છે. જે રસ્તા બે ગામને જોડી રહ્યા છે તે રસ્તા આખે આખા પાણીમાં ગરકાવ થઈ ગયા છે. એક્સક્લુઝિવ દ્રશ્યો Gujarat First ના ગ્રાઉન્ડ ઝીરો રિપોર્ટિંગથી તમને અમે આ દર્શાવી રહ્યા છે. મઢડાના એક્સક્લુઝિવ દ્રશ્યો Gujarat First બતાવી રહ્યું છે. રસ્તાઓ નથી દેખાઈ રહ્યા, માત્ર પાણી જ દેખાઈ રહ્યું છે. રસ્તાઓ ઉપર નદીઓ બની ગઈ છે અને નદીના વહેણમાં કેવી રીતના પસાર થવું એની અસમંજસ સ્થાનિકોને છે. નદી અને ડેમના પાણી રસ્તા પર ફરી વળ્યા છે, જેના કારણે લોકોને ખૂબ હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. માત્ર પાણી જ પાણી ચારે તરફ દેખાઈ રહ્યું છે અને જે રસ્તા બચ્યા છે ત્યાં એ રસ્તામાં આપણે જણાવીએ કે માંડ માંડ જો ખાડા જેવા દ્રશ્યો છે, રસ્તા પર પણ ખાડા પડી ગયા છે અને ચારે તરફ માત્ર પાણી જ પાણી જોવા મળી રહ્યું છે. એક્સક્લુઝિવ દ્રશ્યો Gujarat First મઢડાના આપને દર્શાવી રહ્યું છે. મઢડા અને માલિયાસણ જવાના રસ્તાઓ આખે આખા પાણીમાં ગરકાવ થઈ ગયા છે. એક તરફથી બીજી તરફ કેવી રીતના જવું એ અસમંજસમાં સ્થાનિકો છે અને આ પાણી વચ્ચેથી પસાર થતા લોકો મજબૂર જોવા મળ્યા છે. જુનાગઢમાં સાર્વત્રિક વરસાદ, જેના કારણે ચારે તરફ પાણી જ પાણી થઈ ગયું છે. નદી અને ડેમના પાણી રસ્તાઓ પર ફરી વળ્યા છે. લોકો પણ ક્યાંક એ અસમંજસમાં છે કે એક તરફથી બીજી તરફ કેવી રીતના જવું. લોકોને પણ જે વાહન વ્યવહાર તો ઠપ થઈ જ ગયો છે, પરંતુ આવી નદીમાંથી ચાલીને જવાનો વારો આવ્યો છે, કારણ કે નદીના પાણી હોય, ડેમના પાણી હોય, રસ્તા પર આવી ગયા છે. ફરી એકવાર બઝર. જુનાગઢ ઘેડ પંથકમાં ભારે વરસાદથી જળબંબાકારની પરિસ્થિતિ. માણાવદર તાલુકાના પીપલાણા ગામના આકાશી દ્રશ્યો સામે આવ્યા છે. વંથલી પીપલાણા ગામના આકાશી દ્રશ્યો સામે આવ્યા છે. ચારે તરફ માત્ર પાણી જ પાણી જોવા મળી રહ્યું છે. મેઘરાજાની મેગા ઇનિંગ એવી રહી છે કે આ Gujarat First તમને એક્સક્લુઝિવ આકાશી દ્રશ્યો દર્શાવી રહ્યું છે. ડ્રોનથી આ લીધેલા દ્રશ્યો, આકાશી દ્રશ્યો કે જ્યાં માત્ર ને માત્ર ચારે તરફ પાણી જ પાણી જોવા મળી રહ્યું છે.
પીપલાણા ગામ વરસાદી પાણીમાં આખે આખું ઘરકાપ થઈ ગયું હોય તેવા દ્રશ્યો કેમેરામાં કંઈક આ રીતે કેદ થયા છે. નીચાણવાળા વિસ્તારોમાં લોકોના ઘરોમાં પાણી ઘૂસી ગયા છે, રસ્તાઓ નથી દેખાઈ રહ્યા, માત્ર પાણી જ દેખાઈ રહ્યું છે અને મુખ્ય રસ્તાઓ હોય, બજારો હોય, અનેક જગ્યાએ નદીઓ વહેતી હોય એવા દ્રશ્યો અને આકાશી એક્સક્લુઝિવ દ્રશ્યો Gujarat First આપને બતાવી રહ્યું છે. સંવાદદાતા ધર્મેશ ખાચર આપણી સાથે ફોન લાઈન પર જોડાયા છે. ધર્મેશ, પીપલાણા ગામના આકાશી દ્રશ્યો સામે આવ્યા છે, ચારેકોર પાણી જ પાણી જોવા મળી રહ્યું છે, શું અપડેટ જણાવશો?
જી, ચોક્કસથી માહિતી આપી દઉં કે પીપલાણા ગામમાં હાલ જ્યારે ઘેડ પંથકમાં સમગ્ર પંથકમાં પાણી ફરી વળ્યું છે, ત્યારે આ પાણી જે પીપલાણા ગામમાં છે તે ફરી વળ્યું છે ને સમગ્ર ગામમાં પાણી હોવાના આકાશી દ્રશ્ય સામે આવ્યા છે, જેમાં જ્યાં સ્થળ ત્યાં જળ જેવી સ્થિતિ સર્જાઈ છે અને હાલ ત્યાંના લોકોના સંપર્ક વિહોણા પણ થઈ ગયા હોય તેવું દેખાઈ આવે છે. જી.
આભાર ધર્મેશ સમગ્ર વિગતો બદલ. એક્સક્લુઝિવ દ્રશ્યો Gujarat First આપને દર્શાવ્યા છે પીપલાણા ગામના.